હર હર મહાદેવ. સૌ ભાવિક ભક્તોને શ્રાવણ માસ ચાલી રહ્યો છે તો પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને વધામણી. અથશ્રી Tulsi Patram ચેનલમાં હું અપર્ણા આપ સૌનું સ્વાગત કરું છું. આપણે સૌ જાણીએ છીએ કે શ્રાવણ માસના પવિત્ર દિવસો ચાલી રહ્યા છે. સમુદ્ર મંથન વખતે પૌરાણિક કથાઓ દરમિયાન જણાવવામાં આવ્યું છે કે એ સમુદ્ર મંથન પણ શ્રાવણ માસ દરમિયાન જ કરવામાં આવ્યું હતું અને સમુદ્ર મંથન દરમિયાન હળાહળ ઝેર જે સૌ પ્રથમ નીકળ્યું, જે પ્રકૃતિ માત્ર માટે વિનાશકારી હતું, એ ઝેરને શ્રી મહાદેવે ગ્રહણ કર્યું અને સમગ્ર પ્રકૃતિ દેવી દેવતાઓની રક્ષા કરી, જેનાથી પ્રસન્ન થઈને દેવતાઓએ સ્તુતિ કરી અને સૌ દેવતાઓએ પૂરેપૂરો શ્રાવણ માસ શ્રી મહાદેવને સમર્પિત કર્યો, જેને લઈને આ શ્રાવણ માસ દરમિયાન નિરંતર ભાવિક ભક્તો પૂજા, અર્ચના અને વંદન તથા સ્તુતિ દેવાધિદેવ મહાદેવની નિરંતર કરે છે, જેને લઈને આ શ્રાવણ માસ પવિત્ર અને વિશેષ મહાદેવને પૂજાનું પ્રધાન બન્યું છે. આયુર્વેદ, વિજ્ઞાન અને પ્રકૃતિની દ્રષ્ટિએ શ્રાવણ માસ એ સર્જનનો સમય છે. શ્રાવણ માસ દરમિયાન પ્રકૃતિની અંદર વધુ પડતી ગરમી પણ નથી હોતી અને વધુ પડતી ઠંડી પણ નથી હોતી, જેને લઈને રોગોના સંક્રમણને કારણે બીમારીઓનો પ્રભાવ વધુ જોવા મળે છે. બીમારી શરીરને શવ બનાવે છે, જ્યારે સ્વાસ્થ્ય અને ઉપાસના શરીરને શિવ બનાવે છે. કારણ કે આપણા શરીરમાં જળ તત્વ વધુ પ્રમાણમાં છે અને આ જળ તત્વ બીજા તત્વો સાથે મળીને આપણા શરીરનું નિર્માણ કરે છે. એ જળ એ ભગવાન શિવ જે શાંત છે, શાશ્વત છે, સદા છે, સદાશિવ છે, એમના પર જો એ જળાભિષેક કરવામાં આવે તો એ પ્રકૃતિના જળના જળાભિષેકથી આપણી અંદર રહેલી આધ્યાત્મિક ઉર્જાઓ વધે છે અને એ સકારાત્મક ઉર્જાને લઈને આપણે આપણા તંત્રને, આપણા તત્વને વધુ મજબૂત શારીરિક રીતે, માનસિક રીતે અને પ્રાકૃતિક રીતે આવતી વિપત્તિઓથી રક્ષણ મેળવી શકીએ છીએ. આ ઉપરાંત શ્રાવણ માસને તહેવારો અને ઉત્સવોનો રાજા કહી શકાય, કેમ કે આ માસ દરમિયાન દેવાધિદેવ મહાદેવ ઉપરાંત બીજા ઘણા દેવી દેવતાઓના ઉત્સવો અને પ્રસંગો સંકળાયેલા છે, જેમ કે બોળચોથ, ફૂલકાજળી, નાગપાંચમ, શીતળા સપ્તમી, જન્માષ્ટમી, રક્ષાબંધન, નાળિયેરી પૂનમ, પવિત્રા એકાદશી, આવા તમામ ઉત્સવો પણ આ શ્રાવણ માસમાં આપણને જોવા મળે છે અને આ ઉત્સવો ઉજવવાનો લાભ મળે છે. તો આ રીતે શ્રાવણ માસ ઉત્સવો અને તહેવારોનો રાજા પણ છે જ. શ્રાવણ માસ દરમિયાન દેવાધિદેવ મહાદેવ પર થતા જળાભિષેકનું દર્શન અને ફળશ્રુતિ આપણે સૌએ જોઈ, નિહાળી. એથી વિશેષ પૌરાણિક અને આધ્યાત્મિક રહસ્ય ધરાવતી એવી કાવડ યાત્રાનું પણ વિશેષ દર્શન, આધ્યાત્મિક રહસ્ય Tulsi Patram ચેનલમાં આગળ આ સિરીઝમાં જ નિહાળીશું. ફરી મળીશું આવા જ નવા વિડીયો અને અનુભવ સાથે. ત્યાં સુધી આપણું અને આપણા પરિવારનું જતન કરવાનું ના ભૂલીએ. અત્યારે રજા આપો. મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. આવજો.